ચુલબુલ આવી જા, રડવાનું છે કે કેટલો કેટલો ઉત્સાહ છે એને તો. આ 20 કિલોમીટર, 15 કિલોમીટર દૂર છે. ને કેટલાથી કેટલા સ્કૂલ હોય તમારી?
10:30થી 5.
10:30થી 5.
ઓકે, તો રિસેસમાં નહીં આવવા દેવાય?
ના.
તો બચ્ચું કેટલા કેટલી વારે ધાવતું છે?
રિસેસમાં
એ 3-4 વાર આવે દિવસમાં.
ને ઉપરનું કંઈ શરૂ કર્યું છે?
ના, એટલે મેડમને બતાવવાનું જ છે આજે.
ના, હજુ આજથી હવે ઉપર બતાવીએ અને શું આપવાનું છે એ પ્રમાણે.
હા, તે સમજાવું છું તો પછી હું બરાબર સમજી લો કે તમે છે ને તે તમારું ધાવણ આગલા દિવસે સાંજે, બપોરે કે જે બી સમય હોય ને તમે ફ્રી હોવ ને બચ્ચુને ધવડાવ્યા પછી બાકીનું ધાવણ તમે ધોયેલી વ્યવસ્થિત ને ઉકાળેલી વાડકી હોય ને એમાં કાઢી લેજો ને ઢાંકીને ફ્રીઝમાં મૂકી દેવાનું.
હા. હમ. હા. હા.
બરોબર.
બરાબર? એટલે બીજે દિવસે જ્યારે પણ બાળકને ધાવણ આપવાનું છે ને તમે સ્કૂલમાં છો
હમ.
હા.
હમ.
તો તમારું જે બ્રેસ્ટમાંથી કાઢેલું છે તે ચાલે.
હા.
બરાબર? એટલે પછી ઉપરનું નહીં આપવાની જરૂર, હું એવું કહું તને.
પછી ફ્રીજમાં મૂકી પછી ગરમ કરવું પડશે?
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં. એમને એમ જ ગરમ કરે તો એમાં જે એડવાન્ટેજ છે તે જતા રહે બધા.
બરોબર.
એટલે ગરમ નહીં કરવાનું. જો તો તમને ખબર છે કે આ ટાઈમે જોઈએ છે તો એને 5એક મિનિટ પહેલાં બહાર કાઢી લેવાનું, થોડું ખુલ્લું રાખવાનું એટલે થોડુંક રૂમ ટેમ્પરેચર થઈ જાય.
બરોબર.
બરાબર? ને ડાયરેક્ટ ઠંડુ પીવડાવો તો બી વાંધો આવતો નથી, પણ એટલે ઉપરનું બીજું દૂધ આપવાની જરૂર જ નહીં પડે એમાં.
નથી.
હા.
ખ્યાલ આવી ગયો ને? ઇવન તમારે ધારો કે તમે ગયા તેટલી વારમાં બે વાર બાળકને ધાવણ આપવાનું છે તો તમે એકવાર બંને તરફ બંને છાતીમાંથી કાઢવાનું, ખાલી એક છાતીમાંથી નહીં.
હા.
પછી પાછું બી બીજી વાર બી બીજી વાડકીમાં, એટલે બે અલગ વાડકી કરીને જ જવાની. પણ ધ્યાન શું આપવાનું છે કે વાડકી ગરમ કરી પાણીમાં ઉકાળવાની બરાબર વાડકીને ચમચી ને મહેરબાની કરીને બોટલની આદત ના પાડશો,
હા.
હમ.
પણ વાડકી ચમચીથી જ આપો. ને જ્યારે પણ બાળકને વાડકી ચમચી એટલે ચમચીથી ધાવણ આપતા હોય ને તો બધાને કહેજો કે બાળકનો માથાનો ભાગ ઊંચો જોઈએ, હને, આમ એકદમ નીચે નહીં.
હા.
આપણા બોડીના બધા પાર્ટ કરતાં, શરીરના ભાગ કરતાં માથાનો ભાગ ઊંચો રાખવાનો ને ધીમે ધીમે આપવાનું.
ઊંચો. ઊંચો. હમ.
ને બાળકને આ ધાવણ આપ્યા, જેમ તમે ધાવણ આપો ને પછી ખભા પર મૂકીને ટપેરો બાળકને તેમ ટપેરવાનું પણ.
હમ.
ઓકે, એ ધ્યાન રાખજો. અને જે ઉપરનું શરૂ કરવાનું છે તો ધ્યાન આપો કે સૌથી ઇઝી ને પચનમાં ઇઝી થશે. 6 મહિના થઈ ગયા ને?
ના, હવે થશે.
5:30 થયા છે હવે.
ત્રીજી તારીખે.
6 મહિના કમ્પ્લીટ થઈ જાય પછી શરૂ કરો ઉપરનું.
હમ.
તો ત્યારે તમારે પહેલું ચોખાના પાણીથી શરૂ કરવાનું
હા.
હા.
અને એક દિવસમાં એ બે વાર આપવાનું. અને કયા સમયે? તો આપણે જે સમયે જમીએ એ સમયે બાળકને આપવાનું.
હમ.
જો તમે બપોરે આપણે 12 વાગે કે 1 વાગે જમતા હોય તો બાળકને તે ટાઈમે આપવાનું, અને ત્યાર પછી રાત્રે તમે 8-1 વાગે કે 9 વાગે જમતા હોય તો એ સમયે આપવાનું.
હા.
એટલે આપણા જે જમણનો સમય છે એની સાથે એને મેચ કરવાનો. ખ્યાલ આવ્યો ને?
હમ.
લગભગ 5એક દિવસ તમે એને ચોખાનું પાણી આપો.
હા.
પછી જુઓ, પેજ બનાવે કે ને આપણે ઉકાળીને મીઠું નાખીને, થોડું મીઠું નાખવાનું, એ કરીને જો બાળકને સરસ રહ્યું તો પછી બીજું 5 દિવસ માટે એને તમે કોઈ પણ કેળું એકદમ મિક્સ કરીને પેલું કરીને આપો.
હા હા. હમ. હા.
એનાથી શું થશે? લાવ, મને આપી દો. તો એનાથી એ ગીપલી, who is ગીપલી? મારું દીકરું, મારો જીનિયો, મારો દીકરો. હા હા, બાપા વાત નથી કરતા આપણી હાથે, એટલે આપણને ગુસ્સો આવી ગયો ને કંટાળો આવી ગયો ને મારા બચ્ચાને. હા, તો કેળું આપો એક અઠવાડિયે, ચારેક દિવસ માટે. પછી મોસંબી નારંગીનું જ્યુસ આપો ચારેક દિવસ. પછી છેલ્લે દાળનું પાણી.
હમ.
દાળ પચનમાં થોડી ડિફિકલ્ટ હોય એટલે છેલ્લે એને આપવા. આ કેમ એવી રીતે કે ચારેક 3-4 દિવસ માટે કે કંઈ બી બચ્ચાને નહીં ફાવ્યું તો આપણને ખબર પડે કે આ વસ્તુ નહીં ફાવ્યું.
ખબર પડે.
હમ.
લોકો શરૂ કરે ને તો એક દિવસમાં 3-4 વસ્તુ અલગ અલગ આપે, પછી જો ઝાડા લાગ્યા તો ખબર જ ના પડે કે ભાઈ એને કયું નથી ફાવ્યું.
હા.
ખ્યાલ આવે છે ને?
હમ.
એટલે ને ઉપરનું તમે ખાવાનું શરૂ કરો પણ ધાવણ તો માનું જ આપો.
હા.
હું તો એવું કહું, દૂધ ઉપરનું આપવાની બીજું આપવાની જરૂર નથી માના ધાવણને છોડીને. ને જે પણ એને ખવડાવો છો ને એટલે ચોખ્ખા ચણક વાસણ જોઈએ, એ લોકોમાં ધ્યાન આપવાનું, નહીં તો ઝાડા થઈ જવાની શક્યતા હોય, હે ને?
હમ.
એટલે આ એક ધ્યાન આપજો. પછી એકવાર આ બધું ટ્રાય તમે કરી લીધું, પછી ખબર પડી ગઈ કે એને કંઈની પણ તકલીફ નથી, બધું એને ફાવે છે એની પ્રકૃતિને, તો પછી તો બધું જ અપાય એક પછી એક. ત્યાર પછી તો ખીચડી અપાય, બરાબર બરાબર હલાવી કાઢવાની ને પાતળી કરીને ખવડાવવાની, બરાબર. પછી રાબ અપાય. સાની રાબ? તો તમે ઘઉંનો લોટ ઘીમાં શેકો, ગોળ નાખો, બરાબર, અને દૂધ નાખો એટલે થોડી ઢીલી હોય,
હા.
હમ.
એ શરૂ કરો. એ બરાબર થતું થઈ જાય પછી એને તમે ચણાની દાળના આપણે લાડવા નહીં ખાય
હમ.
હા.
તો તે કરાવો. પણ બને ત્યાં સુધી એનામાં ગોળનો ઉપયોગ વધારે રાખવાનો, જેનાથી ફાયદો એ લોકોને શું થાય, હિમોગ્લોબિન વધે, બરાબર.
હમ.
ને એના જે ટીપા બચ્ચાના ડૉક્ટરે આપેલા છે, કેલ્શિયમ છે, વિટામિન D3 છે, એ
કેલ્શિયમ તો મેડમે બંધ કરવા કીધેલું, વેઇટ વધારે છે ને એટલે કે ચાલશે.
આઈડિયલી કેલ્શિયમ ચાલુ રાખવાનું, એને વજન સાથે કોઈ લેવા દેવા નથી.
એવું છે.
આઈડિયલી કેલ્શિયમ અને વિટામિન ડી અત્યારે ચાલુ રાખવાનું
એ ચાલુ છે.
વિટામિન ડી ચાલુ છે, પણ કેલ્શિયમ લાસ્ટ 2 મહિનાથી બંધ છે.
છે. કેલ્શિયમ બી શરૂ કરી દો, કારણ કે હાડકાં સ્ટ્રોંગ રહે એ લોકોના, બરાબર?
ચોક્કસ. હા.
એટલું રાખજો.
ઓકે. હા.
એટલે ખ્યાલ આવી ગયો ને તને કેવી રીતે ઉપરનું ખાવાનું આપવું? અને ધાવણ ખાલી તમારું જ આપજો, બરાબર?
હા.
બીજું દૂધ શરૂ કરવાની જરૂર નથી, ભલે તમે વર્કિંગ છો, પણ તમે કાઢી શકશો જ.
હા.
બે અલગ વાટકીમાં કાઢીને આપણે ધારો કે ફ્રીઝમાં મૂક્યું ને, તો અમે એવું કહીએ 7 દિવસ સુધી એ ધાવણ ચાલે, હે ને?
હા.
હા.
ઓકે, એટલે ધારો કે તે એક દિવસ કરી ગયો તો એણે એક ટાઈમનું પીધું, એક પીધું વાડકીને એક બાકી રાખી, તો એ બીજે દિવસે ચાલે, એને ફેંકી દેવાની જરૂર નથી.
હા.
ને આંખમાં કાજળ લગાવી નથી ને?
ના ના, ક્યારે પણ નહીં.
હા, આપણે આંખમાં કાજળ નથી લગાવવાની, હા, નહીં તો જામણના પાણી ઉતરે, તો પછી આપણને તકલીફ નથી જોઈતી. આપણને તો એક ગુડ ગુડ હેલ્થ જોઈએ છે મારા બચ્ચુને, હે ને? એ જે જલસામાં છે તો. હા, એવું ગલે, એવું ગલે, એવું ગલે. ચાલ, હવે સુઈ જા. એ ચીપડા, તારે કંઈ પૂછવું છે બીજું?
ના.